સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢ મહિનાની સાતમે માં તાપી નદીનો જન્મદિવસ ધૂમધામથી ઉજવવામાં આવ્યો હતો. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા સૂર્યપુત્રી મા તાપીના પ્રાગટ્ય દિને પૂજ્ય મોટા સૂર્યોદય ઘા કુરુક્ષેત્ર ઘાટ મુકામેથી 1100 મીટર લાંબી ચુંદડી મા તાપીને અર્પણ કરવામાં આવી હતી. કુરુક્ષેત્ર ઘાટ વતી કહેવાયું છે કે અહીં તાપી માતાનું અર્ચન પૂજન કરવામાં આવ્યું હતું. કહેવાય છે કે ભક્તિ જમુનાજી આપે છે, જ્ઞાન ગંગાજી આપે છે, નર્મદાજી આનંદ આપે છે, જ્યારે તાપી નદીનું તપ એટલું છે કે ક્ષણ માત્રનું તપ અનેક ગણું આપે છે.
કમલેશ સેલર, કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ. આજ રોજ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર અષાઢી સુદ સાતમ મા તાપીનો પ્રાગટ્ય દિન છે. જે રીતે પૌરાણિક ગ્રંથોની માન્યતા છે, એમાં આપણા ઋષિમુનિઓએ આપણે એક દિશા સૂચન કર્યું છે કે ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા નીરે અને તાપી સ્મરણે. તાપી માતાનું સ્મરણ કરવાથી દુઃખોનો નાશ થાય છે. આ મા તાપીને મંગલમય પ્રાર્થના સાથે આજરોજ સૌ આગેવાનોના સથવારે પૂજા અર્ચના કરવામાં આવી, ત્યારબાદ મંગલ આરતી કરવામાં આવી અને ત્યારબાદ જે રૂંગટા પરિવારના સૌજન્ય છે તેનાથી 1100 મીટરની જે ચુંદરી મળી હતી ટ્રસ્ટને, તે ચુંદરી અર્પણ કરવાનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો. ખારવા સમાજના જુદા જુદા મંડળો છે, જુદા જુદા આગેવાન છે. ગણેશભાઈ સેલર એ પૂર્વ રમતગમત અધિકારી છે અને એની આગેવાનીના આ બધા મિત્રો છે. સૌ હોળીમાં દિવસે દિવસે કઈ રીતે આ મા તાપીના પૂજા અર્ચનાનો દિવસ આપણે મંગલમય રીતે સારી રીતે કરી શકીએ તેનું આ સુધારો વધારો કરી રહ્યા છે. આપ જોયા હશે, ગઈ વખતે ચુંદરી અર્પણ કરતા હતા તો થોડી હોળીઓ ઓછી પડતી હતી સંખ્યાઓ. આ વખતે પૂરતી હોળીઓ લગાવવામાં આવી છે. ગાયત્રી પરિવારની બહેનો, અમારા કડવા પાટીદાર સમાજની બહેનો, એ લોકોએ દીપ શણગાર્યા હતા. અમારા ભૂદેવો છે, તેઓએ પૂજા અર્ચના કરવામાં આવી હતી અને જિલ્લા રજિસ્ટર શ્રી ધ્રુવીનભાઈ પટેલ, આપણા કેન્દ્રીય પૂર્વ મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, યુથ ફોર ગુજરાતના શ્રી જિજ્ઞેશભાઈ પાટીલ, અમારા નીતિનભાઈ મહેતા, હરીશભાઈ ઉમરીગર આવા અને પરમ પૂજ્ય સંત શ્રી મૂળદાસ બાપુ, હંસમુનિ બાપુના સાનિધ્યે ખૂબ જ ભક્તિભાવથી સૌ ભક્તજનો, શહેરીજનોને સથવારે પૂજા અર્ચના કરી, મંગલમય પ્રાર્થનાઓ કરવામાં આવી અને આપણા સૌના માટે આશીર્વચન મેળવ્યા. જે રીતે પાછલા વર્ષો આપણે સારું અને શુભ ફળ આપનારું રહ્યું છે, તેવું આવનારું વર્ષ પણ આપણે સુરત પર આશીર્વાદ મળતા રહે એવી મંગલ પ્રાર્થના.
તાપી આપણને સ્વચ્છ કરે છે ત્યારે આપણે પણ તેમાં કચરો ન નાખીને તેને સ્વચ્છ રાખીશું, જેથી આપણું કર્તવ્ય છે કે આપણે તેની જાળવણી કરીએ. ત્યારે કમલેશ સેલરે જણાવ્યું છે કે આજે તાપી માતાના પ્રાગટ્ય દિવસે સ્મરણ માત્રથી દુઃખ અને પાપનો નાશ કરનારી લોકમાતાની પૂજા અર્ચના કરીને 1100 મીટરની ચુંદડી અર્પણ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ મંડળો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું હતું.
બાપુ ગુરુ શ્રી હરિબોલ સ્વામી, રામમઢી આશ્રમ મૂળદાસ બાપુની નિશ્રામાં અમારી જ પાડોશી સંસ્થા, જેવી રીતે અમારો રામમઢીનો ઓવારો છે અને ત્યાં રોજ તાપી માતાની આરતી થાય છે, એવી જ રીતે કુરુક્ષેત્ર મહાદેવના શરણની અંદર અહીંયા કુરુક્ષેત્ર ઘાટ ઉપર આજે તાપી માતાના જન્મ જયંતિ નિમિત્તે બધા ભક્તજનો એકત્રિત થયા હતા અને મા તાપીનું અર્ચન પૂજન કર્યું હતું. તો એના માટે બધા એકત્રિત થયા હતા. ભક્તિ જોઈતી હોય તો મા જમનાજી આપે છે, યમુનામાં ભક્તિ જોઈતી હોય તો યમુનાજી આપે. જ્ઞાન દદાતી ગંગા, ગંગાના કિનારે જ્ઞાન મળે છે, નર્મદાના કિનારે આનંદ મળે છે. એવી રીતે મા તાપીનું તપ એવડું મોટું છે કે અહીંયા ક્ષણ માત્રની તપસ્યા પણ ફલીભૂત થાય છે, સવા ગણું ફળ આપે છે. એટલે હું શહેરીજનોને આ તાપી જયંતિના દિવસે બસ એટલી જ પ્રાર્થના કરીશ કે મા તાપી ને આપણે તો તાપી મૈયાને શું સ્વચ્છ કરીએ, રોજ આપણને સ્વચ્છ મા તાપી કરે છે, પરંતુ છતાં પણ આપણું કર્તવ્ય બને કે કોઈ પ્લાસ્ટિક, કોઈ કચરું તાપી મૈયાની અંદર નાખવું નહીં અને આપણે બને એટલી સ્વચ્છતા રાખવી અને તાપી સ્વચ્છતા અભિયાનની અંદર જોડાવ, મા તાપીની પૂજા અર્ચનાની અંદર જોડાવ. કેમ કે આપણે તાપી માતાને સાચવશું, આપણે તો શું સાચવીએ, રોજ આપણને સાચવે છે. છતાં પણ હું કહું કે આપણું કર્તવ્ય, આપણો જે રોજિંદી આપણી ક્રિયાઓમાં જે પણ આપણે અનવોન્ટેડ સ્પીસીસ જેવી રીતે આ સૃષ્ટિની અંદર છે, એવી રીતે આપણી જે પણ ખરાબ આદતો છે પ્લાસ્ટિકની કે બીજી કોઈ, તો એવી ગંદી વસ્તુઓ આપણે જલની અંદર પધરાવીએ નહીં અને મા તાપીને સ્વચ્છ રાખીએ. એ જ મારી આ તાપી જયંતિના દિવસે આપ સૌને અરજ છે, પ્રાર્થના છે અને આપ સૌને તાપી જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ શુભકામના. અસ્તુ.
હોડીમાં બેસીને પૂજા અર્ચના સહિતના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગાયત્રી પરિવારથી લઈને પટેલ પરિવાર અને ભૂદેવો સહિતના સમાજના લોકો જોડાયા હતા.